મિત્ર અને મિત્રાણી, માંડ માંડ વરસાદે થોડોક બ્રેક માર્યો હોય ને, અને પવન બહુ એટલે બહુ આવે, તમને ઓછો સંભળાતો છે પણ થોડુંક એને સાંભળી લેજો. નીકળી ગયો વીછે આપણે દુકાને જવા, અને વરસાદે હે ને માંડ માંડ આમ ઘડીક આવી જાય આવી જાય આવી જાય જ કરે છે. ઘડીક રેડી હારી આવે ને ઘડીક મોડી આવે. અમારા સામામાં હે ને ડીપર નાખવા પડશે, ઓલું ન મોટરમાં આવે આમ સાફ થઈ જાય. ઓલી સાટા આવી આવે ને તો કઈ દેખાતું નથી આગળ. માંડ માંડ વીછિયા વગણો યાર, ચાર પાંચ પોરા ખાધા અને એમાં આજે પવન યાર ગજબનો આમ ફફડાટા, મારા ગાડી આમ સીધી જતી હોય ને તો આમ થઈ જતી, પણ હવે પોગી આવે તો ફટાફટ ને વાળી નાખું. અને જો ઉપર આમ વરસાદ આવે ને તો ઉપરથી જો પાણી દેખાય, ધાબુ હે થોડુંક નબળું લાગે મને. આપણે તો દુકાને હતા પણ આ પાવભાજીની દુકાને કેમ આવી ગયા બધું કહેવાનું છે, પણ પેલા હે ને આપણે ખર્ચો કરી નાખ્યો કહું તમને. આપણે જો ચાર્જિંગ નતું આપણા વાડીએથી વીછી આવ્યા, વીછિયા લાઇટ નથી, તો એક ઇન્સ્ટન્ટ એક ખર્ચો કરી નાખ્યો અને ચાલીસ ટકા જેવું ચાર્જિંગ થયું છે. અને એમ એક જગ્યાએ આવી અમને કહેવાનું હોય, પણ એ પેલા હે ને થોડીક પાવભાજી બની જાય ને એટલે ભાઈ જો બનાવે ફર્સ્ટ ક્લાસ, તો થોડીક ખાઈ નાખ્યું. કઈ આપણી પાવભાજી ગરમા ગરમ, અને પાવભાજી તો જોતા તો એમ લાગે કે રેડી જ છે, કઈ વાંધો નહીં આવે. હું ટેસ્ટ કરી લેવી જોઈએ કેવી લાગે છે. બહુ નાખવું પડશે ને આમાં,
લીંબુ બીંબુ ચકચકાવો. ચાલો
તો તને હું ક્યાં આવ્યો? હું આવ્યો બિલેશ્વર, અને અહીંયા આપણે પાવભાજી ખાધી હતી. આ ક્યાં ગયા પાવભાજીના ઓનર હે, પૈસા નથી લેતા, અમારે શું કરવું યાર? પૈસા કેમ નથી લેતા તમે યાર?
યાર, હું લેવા પૈસા ભાઈબંધી માં
પૈસા નથી લેતા ને એમને હે ને એક વસ્તુ મને ગમી ગઈ, એમની ગાડી જોવો તમે યાર, એમની જોરદાર, એકાદો આટો તો મારવો જ પડશે. બ્લોક ઉતારતા હતા ભાઈ બાજુવાળા મિલન ગોલાવાળા આપણે આવી ગયા, બોટાદના છે આપણે ભાઈ ભાઈઓ, એમનો સ્ટોલ આ બાજુ જ છે. બિલેશ્વર બિલેશ્વર આવો તો ગોળા બોળા ઠપકારજો પાછા. વાહ નિલેશભાઈ, નિલેશભાઈ ગાડી બાડી બધું કમ્પ્લીટ છે, પણ એવું લાગે કે કીડી ઉપર કોઈ હાથી બેર દીધો છે. પણ મેચિંગ મેચિંગ થઈ ગયો બધું ટી શર્ટ ને એવું.
આ તો અહીંયા પણ અઘરું છે હો, પણ પાણી પાણી લપસી બપસી ગયા હોય તો પડી જાય વારો. બાકી જોઈ લો, એક આરે બે વ્લોગ ચાલુ હોય, એક પ્રદીપભાઈ નો ને એક મારો. હવે ધીમે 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 હાલ્યા જાય, બાગર દે બાગર દે બાગર દે. આ નવા ચપ્પલ નો ખર્ચો કર્યો એવું લાગે છે કે તણાઈ ન જાય. બાકી જોઈ લો, પૂર આવ્યું ઈ કાંઈ ન ઘટે, જોઈ લો. બે ત્રણ દિનો હાથે માઠ નો વરસાદ જ એવો હતો અઘરો.
બિલેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયા અને આપણે દર્શન કરી લીધા છે, ભગવાન ભાઈ પ્રાર્થના કરી લીધી છે. અને હવે અહીંયા ફરે એવું અને બધું હું નેચર જોવો તેમાં આજુબાજુનું દર્શન કરી લીધા છે. અને હવે છે ને આ બાજુ થોડોક છે ને આટો મારવા એ છે, કારણ કે આ બિલેશ્વરનો જે પાછલો ઇલાકો છે ને મસ્ત અત્યારે નેચર વાળો થઈ ગયો અને લીલું છમ, અને આ બાજુ એક નદી જેવું જાય છે ઓકળા જેવું, અને આ બાજુ ગૌશાળા છે, તો આ બાજુ થોડોક આંટો મારી લેવી.
હવે થોડોક નબળો આવશે એ હેલેલી છે, પણ આ લોકેશન ચેક કરો તમે. લોકેશન એક નંબર છે, નબળું કાંઈ હાલશે જ નહીં, કારણ કે તમે જોવો ખાલી બધા અહીં બધા ફોટો પડાવવા આવી ગયા છે. બિલેશ્વરની પાછળની સાઈડનો રસ્તો છે, નદી અત્યારે આમ જાય. આ નદી ખુલે અત્યારે, કારણ કે બે ત્રણ દી બહુ એટલે બહુ વરસાદ આવ્યો ને એના કારણે નદી આવી ગઈ છે. અને જો મસ્ત નજારો, અહીં વોટરફોલ જેવો થાય, ખાલી આ ઊંચો નથી એટલે જ તે, બાકી મોજે મોજ.
કાંઈ તો ડૂબકી મારતા પ્રદીપભાઈ, ડૂબકી મારતા.
મારતા નહીં ભાઈ યાર, ગાડી કોણ હાંકશે મારી પછી? ચેક ડેમ જેવું રહ્યો ને અહીંયા જવાનું છે, પણ અહીંયા હાલી જવાનો કઈ રસ્તો છે નહીં. પેલા આપણે આ ભાઈને મોકલવાના છે, જાવી ક્યાંય ખાડો છે કે નહીં. એટલે આપણે એને ભણે ગણે હતા અહીંયાથી હાલી હાલી આયા આયા છે. આપણે એને એક ભાઈને આગળ જવા દેવી છે, એક ભાઈને પાછળ રાખવી, કારણ કે આગળ જાય એટલે આપણે રસ્તો દેખાડતો જાય ક્યાં ઊંડું હોય ક્યાં નહીં. એ હાલે અહીંયા આપણે હાલવાનું. હવે અહીંયા તો મોટો ઠેકડો મારવો પડશે. ભાઈ ભાઈ માંડ પગ્યા હો થોરિયામાંથી. અને લોકેશન આ રીતનું છે કઈક. અને આ વાંય એક બીજો હાલ્યો. હવે બિલેશ્વર મંદિર ને આપણે પાછળની સાઈડ હતા આવી ગયા હતા, અને એક આ ડુંગરા જેવું અહીંયા ઉપર ચડી ગયા છે. અને એમે લાવી છે મકાઈના ડોડા, ડોડા લાયા છે તો ગાયા ગા હે ને ખાઈ નાખવી.
ડોડા ડોડા, હાલો ડોડા ખાવા
તો એને ડોડો એમના ખાવા મળ્યો હતો. હા, પછી ખબર પડી આમાં ઘાવાનું આપ્યું છે મસાલો જેવું, તો ફટાફટ મસાલો ઘી નાખ્યો. તો બધું બિલેશ્વરનું વસ્તુ જોવાઈ ગઈ છે, પાણી ને એવું સારું એવું નેચર ને એવું અત્યારે બધું મસ્ત મજાનું થઈ ગયું, કારણ કે વરસાદ આવી ગયો છે. અને મંદિર એનું જોઈ લો આ રીતનું છે. અને હવે અહીંથી આપણે ક્યાં જવાનું છે?
જાય વિશ્યા બાજુ.
વેસિયા. હવે કારણ કે બધું ફરવાનું તો ફરાઈ ગયું, ક્યાં જવાનું?
આપણે હજી એક પ્લાન હે પ્રદીપભાઈ, કાકડી ખાવાનો. જો તો ભૂલાઈ ન ગયું.
કાંકડી એ તો આપણે વિમલભાઈના ઘરે જઈને કાંકડી ખાવાની છે ને, પણ પેલા થોડુંક હેઠે જવું પડશે યાર.
હા, કાકડી નહીં, આપણે જુનાગઢ જવાનું.
તો હાલો it's time તો અહીં ખસકાવાનો. મધરો મધરો વરસાદ આમ બંધ થઈ ગયો છે. તો આ કોકનું ડોમ હતો એમાં આપણે હે ને ઘર કરી ગયા હતા. અહીંથી આપણે હા ખસકાવી, કેમ કે મોડું બહુ થઈ ગયું, ત્રણ વાગી ગયા.